Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર eicher ત્રણસો એંસી ટ્રેક્ટર આવેલ છે. મિત્રો, આ tractor side gear, power steering સાથે જોવા મળશે અને બે હજાર અને બાવીસનું મોડલ છે. તો મિત્રો, આ ટ્રેક્ટરની વધુ વિગત આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે વગેરે ડિટેલ મિત્રો વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આઈસર આઈસર ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને બાવીસનું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશનમાં તમને જોવા મળશે. મિત્રો, tractor side gear, power steering સાથે જોવા મળશે અને મિત્રો ટ્રેક્ટરમાં ઓઇલ બ્રેક સહિત જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમને કંપની કન્ડિશન જોવા મળશે, આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો એ સો ટકા વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં લાઇટ, વાયરિંગ અને બેટરી સાવ નવા અને ઓરિજિનલ જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. કંપની ફિટિંગ જ જોવા મળશે. કોઈ પણ વસ્તુ બદલાવેલી જોવા નહીં મળે અને ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો માલિકે આ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ અને વીસ હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણુંસો પચાસ છેતાલીસ ત્રણ સાડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ અને વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર જોવા મળશે. મિત્રો ટ્રેક્ટર મિત્રો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. અને જો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોમાં ઉપર નંબર આપેલો છે માલિકનો, વિડીયોને ઉપર માલિકનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આઈસર ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાણુંસો પચાસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.